ભાવનગર શહેરના પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે સફેદ કલરની હુન્ડાઈ કંપનીની four wheel register number G J zero four C J આઠ હજાર પૂરામાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ ઘાંઘળી ગામ તરફથી આવે છે. જે બાતમી સિહોર ભાવનગર રાજકોટ હાઈવે જાહેર રોડ ઉપર વોચમાં હતા. તે દરમિયાન બાતમીની જગ્યાએ ફોર વ્હીલ ગાડીને રોકતા તેમાં તલાશી લેતા ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જે કિંમત રૂપિયા છાસઠ હજાર ત્રણસો તથા ફોર વ્હીલ સહિત કુલ રૂપિયા ચાર લાખ સડસઠ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે રાહુલભાઈ ભરતભાઈ ડાભી રહે જલારામ સોસાયટી આનંદનગરવાળાને ઝડપી લીધો હતો. જ્યારે મજબૂતસિંહ સમરસિંહ ચુડાસમા રહે આનંદનગરવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.